પ્રકરણ બાર. આત્માને ઓળખતા શીખો. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ પંદર ત્રણ ઓગણીસો સાહીઠ. અણુ અણુમાં વસે મારો વહાલમો. આ સંસાર વ્યવહારમાં જે બધું છે તે આપણી દ્રષ્ટિએ જડ અને ચેતન લાગે છે. ઋષિ મહાત્મા તો બધું જ ચેતનમય સમજે છે અને આજના જમાનામાં વિજ્ઞાને પણ તેવું સાબિત કરી બતાવ્યું છે કે અણુ જે આંખે જોઈ પણ શકાય નહીં તેનામાં અનંત શક્તિ રહેલી છે. તે વિજ્ઞાન દ્વારા જોઈ શકીએ છીએ. ભક્તોએ ગાયું છે, અણુ અણુમાં વસે મારો વહાલમો. અને વિજ્ઞાને તે સાબિત કરી બતાવ્યું છે કે અણુ અણુમાં પણ પ્રચંડ શક્તિ છે. ભક્તો કહે છે એ ભગવાનની શક્તિ છે ને તે જ સૌથી શક્તિશાળી છે ને તે જ સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. વિજ્ઞાન કહે છે એટમ સૌથી શક્તિશાળી છે. લોકો કહે છે કે અમારામાં કેમ નથી? એમ કહે છે, પણ તેઓ વિચારતા નથી કે બુદ્ધિ કેમ ચાલે છે, કામ કેમ કરી શકીએ છીએ, પ્રાણ, આશા, કામનામાં કેમ દોડી શકીએ છીએ. જે ચીલો છે તેમાં જ આપણે કામ કર્યા કરીએ છીએ. જો ચીલો બદલવામાં આવે તો આપણી શક્તિ તે પ્રમાણે કામ આપે. વીજળી છે તેનો જે રીતે ઉપયોગ કરવામાં આવે તે રીતે તે કામ આપે છે. દીવામાં તે પ્રકાશ આપે છે, મશીનમાં તે ગતિ આપે છે, રેડિયોમાં તે અવાજ આપે છે. તમે જે ઉપયોગમાં લો તે કામમાં તે આવે છે. અણુ અણુમાં જે શક્તિ છે તે આપણામાં પણ છે, પણ આપણો ચીલો દ્વંદ્વનો છે એટલે આપણી શક્તિ તે રીતે કામ આપે છે. આત્મા પોતે ચેતન છે. આત્માને ઓળખવો હોય તો ચીલો જુદો પાડવાની જરૂર છે. ચેતનનો ગુણધર્મ એવો છે કે તે અનુમંતા, અનુમતિ આપનાર, ભોગતા, ભોગવનાર હોવા છતાં નિરાસક્ત, તટસ્થ છે. આપણે પણ આત્માના ગુણધર્મો કેળવવા જોઈએ, તટસ્થતા કેળવવી જોઈએ. પાંચ તત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ એ બધામાં તદ્રૂપ થઈ જાય છતાં પોતે નોખો રહે તેવું લક્ષણ આપણામાં પણ પ્રગટવું જોઈએ. આપણામાં જીવરૂપી પ્રકૃતિનું લક્ષણ છે.
પ્રકૃતિમાં પણ શક્તિ છે, તેના વગર કશું કરી શક્યા ન હોત. આપણી શક્તિ જીવદશાના ચીલામાં દોરવાયેલી છે. આપણામાંનું ખરેખરું ચેતન છે તે આવા દ્વંદ્વના ગુણ સાથે તદ્રુપ થઈ ગયું છે. તેને સ્વતંત્રપણે અનુભવવું જોઈએ. એવું થવા માટે, એમાંથી નોખા થવા માટે દ્વંદ્વનો જે ગુણ છે તેની પકડમાંથી મુક્ત થવાનો ચીલો પકડવો જોઈએ. પણ તે માટે એવા પ્રકારની ઝંખના જાગવી જોઈએ. અસલ સ્વરૂપને અનુભવવા ધગધગતો જીવનનો હેતુ જાગવો જોઈએ. ઊર્ધ્વ દિશાની ઝંખના રહેવી જોઈએ. એ જાગે તો જ પ્રગતિ થઈ શકે, તે વિના નહીં થઈ શકે. એ ચીલો જુદો પડે ત્યારે ચેતનનો અનુભવ થાય. એને માટે ક્યાંકથી તો શરૂઆત કરવી પડે, એને માટે ક્યાંકથી ખોદવું પડે, પ્રથમ શરૂઆત કરવી પડે. દિલમાં પણ ઝંખના વિના તમન્ના જાગશે નહીં, એટલે થોડી ઘણી ઈચ્છા થાય તો પ્રગતિ થઈ શકે. તે માટે આ મૌન એકાંતનું સ્થળ છે. હરિ ઓમ.